નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સતત સોનાના ભાવ ઘટી રહ્યા છે અને હાલ વાત કરીએ તો મિત્રો, ડોલરમાં મજબૂતી અને ફેડ રિઝર્વના આક્રમક વલણના કારણે સોનાના ભાવમાં સતત દબાણ જોવા મળી રહ્યું છે અને સોનું સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વિડીયોની શરૂઆત કરીએ તો આગામી દિવસોમાં સોનું કેટલું સસ્તું થશે, કારણ કે સોનાની કિંમતોમાં દિવાળી પહેલા સતત તેજી જોવા મળી રહી હતી અને હાલ વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ પણ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જ્યારે જેની અંદર વધઘટ જોવા મળે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. પરંતુ ગોલ્ડ માર્કેટમાં ઉથલ પાથલ જોવા મળી રહી છે અને એકાએક દિવસે સોના તેમજ ચાંદી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 11,135માં, જ્યારે 10 ગ્રામ 1,11,350માં, જ્યારે 100 ગ્રામ 11,13,500માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં ઘટાડા સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જે સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 12,148માં, જ્યારે 10 ગ્રામ 1,21,480માં, જ્યારે 100 ગ્રામ 12,14,800માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો જેમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત ગુજરાતના શહેરોમાં ઘટીને વાત કરીએ તો મિત્રો, 150માં, જ્યારે 10 ગ્રામ 1505માં, જ્યારે 100 ગ્રામ 15,050માં અને 1 કિલો 1,50,500માં જોવા મળી રહી છે. તો ચાંદીની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને હવે વાત કરીએ તો મિત્રો, ઓક્ટોબરમાં પણ સોનાના ભાવમાં સતત ઘટાડો થઈ શકે છે અને સૌથી કિંમતી ધાતુ સોનું સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, 2 અઠવાડિયામાં સતત સોનું સસ્તું થયું છે અને વાત કરીએ તો 7% જેટલો સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે.
તો હવે આગામી દિવસોમાં લગ્ન પ્રસંગ આવી રહ્યા છે, તો શું લગ્નગાળામાં સોનું સસ્તું થશે કે મોંઘું? જેની વાત કરીએ તો મિત્રો, લગ્નગાળાની મોસમ દરમિયાન સોનાની માંગ વધતી હોય છે, કારણ કે સૌથી વધારે લોકો જે છે એ સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો લગ્નગાળા દરમિયાન સોનાની માંગ વધતી હોય છે, જેના કારણે સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળે તેવી હાલ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મજબૂત યુએસ ડોલર અને ફેડ અધિકારીઓના નિવેદનના કારણે સોનું દબાણ હેઠળ રહ્યું છે અને તેમણે ડિસેમ્બરમાં વધુ વ્યાજદરમાં ઘટાડાની શક્યતા નકારી કાઢી છે. તો આના કારણે ડોલર ઇન્ડેક્સ 0.12% વધીને 99.99 પર ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે, જે 3 મહિનાનો હાઈ સપાટીએ કહી શકાય. અને આનાથી આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ નબળું પડ્યું છે અને રોકાણકારો પ્રોફિટ બુક કરવા માટે સતત સોનાનું સેલિંગ કરી રહ્યા છે. તો વાત કરીએ તો મિત્રો, બજાર હવે આગામી દિવસોમાં ખેદાન મેદાન થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે, કારણ કે જે સોનું સતત વધી રહ્યું હતું એ એક જ ઝટકામાં સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે આગામી દિવસોના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં પણ જાણકારો જણાવી રહ્યા છે કે સોનાની કિંમતોમાં સંપૂર્ણપણે ઘટાડો થઈ શકે છે, કારણ કે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં તેજીની સંભાવનાઓ જોવા મળી રહી છે અને જો શેર માર્કેટમાં તેજી જોવા મળે તો બધા જ રોકાણકારો શેર માર્કેટમાં રોકાણ કરી અને પ્રોફિટ મેળવતા હોય છે, તો સોનું સસ્તું થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી અને સોનાના ભાવમાં ભારે ઘટાડો થયો છે. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ તમારા માટે એક સુવર્ણ તક કહી શકાય કે જે સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે અને તમે જેટલું શક્ય હોય તેટલું સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોના ચાંદીના ભાવ જે છે એ આગામી દિવસોમાં વધી પણ શકે છે. ને હવે જ્યારે લગ્નગાળાની સિઝન શરૂ થઈ ગઈ છે તો ઘણા બધા મિત્રો જેમ કે સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાના દાગીના જેવા સોનાના દાગીના બનાવવાનું વિચારતા હોય છે, તો એ લોકોને હાલ અત્યારે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જો તમે પણ રોકાણ કરવા માટે સોનું ખરીદી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની કિંમતો જે છે એ સમયસર બદલાતી પણ જોવા મળતી હોય છે અને સોનું જે છે એ એક એવી વસ્તુ છે કે ઝડપથી વધતું પણ જોવા મળતું હોય છે અને ઘટતું પણ જોવા મળતું હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે લોકો સતત સવાલ કરી રહ્યા છે કે સોનું હજુ પણ સસ્તું થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાના ભાવમાં ઘણા બધા પરિબળો પણ નિર્ભર રહેતા હોય છે. જેમાં વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીની અંદર વધઘટ જોવા મળે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની માંગ વધતી અને ઘટતી જોવા મળે ત્યારે પણ સોનાની કિંમતોમાં ફેરફાર થતા હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ સતત વધઘટ જોવા મળી રહી છે અને આગામી દિવસોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં ભારે ઉછાળો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો સોનાના ખરીદદારો જે છે એ સતત કહી રહ્યા છે કે હવે સોનું સસ્તું થઈ રહ્યું છે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે 2026 સુધીમાં જો તમે સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ભારે ખરીદી. જેની સાથે વાત કરીએ તો મિત્રો, રશિયાની કેન્દ્રીય બેંકોની સંપત્તિ જપ્ત થવાની સંભાવના છે અને તેમણે લખ્યું છે કે આ અટકાયતને રાષ્ટ્રોને યાદ આવ્યું છે કે ડોલર અનામતે શસ્ત્રો બનાવી રહ્યું છે, તેથી સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સૌથી કિંમતી ધાતુ સોનું આ 2025ની સાલમાં 50% જેટલું વધારામાં જતું જોવા મળ્યું હતું, પરંતુ હાલ વાત કરીએ તો છેલ્લા થોડા દિવસોથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. એકંદરે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં 5% સુધીનો ઘટાડો નોંધાયો છે ને હજુ પણ આગામી દિવસોમાં સોનું સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જેની સાથે ચાંદીની કિંમતોના ઘટાડાની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ 22,000 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે અને સોનું જે છે એ 9,000 રૂપિયા જેટલું સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. તો જે લોકો કહી રહ્યા હતા કે સોનાનો ભાવ જે છે એ ખૂબ જ વધી રહ્યો હતો અને સોનું જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ, તો એક કિંમતી ધાતુ સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી તમને આપણી ચેનલ દ્વારા સોના ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે એનાલિસિસ કરી અને સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. Next video new update.